હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ નવી જ રીતે bhinda nu shaak. તો bhinda nu shaak તો અવારનવાર આપણે ઘરમાં બનાવતા જોઈએ છીએ, પરંતુ આજે આપણે એકદમ અલગ રીતે અને ખાટું એવું સરસ આજે આપણે bhinda nu shaak બનાવીને તૈયાર કરીશું. અને આ શાક છે એ થોડુંક રસાદાર બનશે, સૂકું નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ફ્રેશ ભીંડા લીધા છે, ધોઈ અને લૂછી અને સાફ કરી લીધા છે. તો ભીંડાની જે આગળ પાછળનો ભાગ છે એ આપણે કાપી નાખીશું અને ગોળ ટુકડામાં સમારી લઈશું. તો તમને જો નાના ટુકડા પસંદ હોય તો એ પ્રમાણે, મોટા પસંદ હોય તો તમારે મોટા ટુકડામાં સમારવાના. તો આ રીતે બધા જ ભીંડાને હું સમારી અને તૈયાર કરી લઉં છું. તો અહીંયા તમે જોઈ શકો છો બધા ભીંડા મેં સમારી અને તૈયાર કરી લીધા છે. તો હવે સાઈડમાં રાખી દઈશું અને અહીંયા મેં એક બોલ લીધો છે. બોલની અંદર અહીંયા હું 4 ચમચી જેટલો બેસન અથવા કોઈ ચણાનો લોટ કોઈ પણ લઈ શકાય. તો 4 ચમચી અહીંયા હું બેસન નાખું છું અને બેસનની અંદર આપણે આ શાક છે એકદમ અલગ બનાવીશું. તો થોડું પ્રમાણે મસાલા કરીશું. તો 1/4 ચમચી જેટલી હળદર, 1/4 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને ચપટી જેટલી હિંગ નાખીશું અને 1 ચપટી જેટલો ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અને હવે આપણે એનું એક બેટર બનાવીને તૈયાર કરીશું બેસનનું. તો bhinda nu shaak આપણે લોટવાળું બનાવતા હોઈએ છીએ, પરંતુ આ શાક છે એ આપણે અલગ રીતે જ બનાવવાના છીએ. તો બનાવીશું ચણાના શાકવાળું લોટવાળું શાક, પરંતુ અલગ રીત છે અને શાક છે એ ટેસ્ટમાં સરસ બનીને તૈયાર થાય છે. તો આપણે પાણી નાખતા જઈશું અને એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવી અને લમ્સ ન રહે કોઈ પણ ગાંઠો, એ રીતે આપણે એનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે એનું બેટર છે એકદમ સરસ એવું આપણે બનીને તૈયાર થઈ ગયું છે અને હું તમને બતાવીશ કે એની કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે એક પાતળું બેટર નથી બનાવ્યું અને બહુ ઘાટું પણ નહીં, મીડિયમ થિકનેસવાળું આપણે બેટર બનાવવાનું છે, જે રિબિનની જેમ પડે નીચે એટલું. પછી આ બેટરને આપણે ડાયરેક્ટ સમારેલા ભીંડાની ઉપર જ નાખી દેવાનું છે. તો બધું જ બેટર આપણે સરસ રીતે નિતારી અને અંદર નાખી દઈશું. અને ત્યાર પછી આપણે હાથની આંગળીઓ છે થોડી પોળી રાખી હળવા હળવા હાથે બધા જ ભીંડાના ટુકડા ઉપર બેસનનું બેટર છે સરસ રીતે ચોંટી જાય એ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો એકદમ અલગ જ આપણું આ શાક બનીને તૈયાર થશે. તમને લાગશે કે આવું ચીકણું શાક બનીને તૈયાર થશે, પરંતુ નહીં, શાક છે એ બહુ જ સરસ બનીને તૈયાર થશે. તો છેલ્લે સુધી વીડિયો જરૂરથી જોજો. તો બેટર એકદમ સરસ રીતે બધા ભીંડાની ઉપર લાગી ગયું છે. તો હવે આપણે એને ફ્રાય કરવાના છે. તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો અને ડીપ ફ્રાય પણ કરી શકો છો. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી અને તેલ રાખી દીધું છે. હવે એની અંદર આપણે જે કુંભણિયા ભજીયા પાડતા હોય એ રીતે આ રીતે ભીંડાને પાડી દઈશું.
અને ભીંડાને આપણે ફ્રાય કરી લેવાના છે. તો થોડું તેલ મૂકી અને આપણે આ રીતે ભીંડાને કુંભણિયા ભજીયાની જેમ પાડી દેવાના અને પછી તળવાના. આ તળેલા ભીંડા તમે એમ જ ખાશો ને તો પણ ટેસ્ટ સારો લાગે છે અને શાક પણ ખૂબ જ સરસ બને છે. એકદમ અલગ જ રીતે શાક બનીને તૈયાર થાય છે. તો ભીંડાને હું આ રીતે પાડી અને ફ્રાય કરી લઉં છું. 2થી 3 મિનિટ જેવો સમય થયા ત્યાર પછી આપણે એની સાઈડ છે એ પલટાવી દઈશું અને ભીંડાને બધી બાજુથી ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તો વચ્ચે ચલાવતા રહીશું આ રીતે અને ફ્રાય કરી લઈશું. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી છે એના ઉપર દબાવજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે. તો આ રીતે મેં વચ્ચે વચ્ચે ચલાવતા ચલાવતા મીંડાને 1થી 2 મિનિટ જેવો સમય થાય ત્યાં સુધી મેં ફ્રાય કરી લીધા છે. તો આપણે બહુ વધારે પડતા ફ્રાય ક્રિસ્પી નથી કરવાના, થોડો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો ભીંડા છૂટાઈ પડી ગયા છે અને એનો કલર પણ ગોલ્ડન આ રીતે આવી ગયો છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો તળેલા ભીંડાને બહાર કાઢી અને સેમ પેનમાં જ આપણે શાકનો વઘાર કરી દેવાનો છે. તો તેલનું પ્રમાણ વધારે હોય તો તેલ થોડુંક આપણે બહાર કાઢી લેવાનું, જોઈ એટલું રાખવાનું છે. તો 2થી 3 ચમચી જેટલું મેં તેલ રાખ્યું છે. હવે એમાં અડધી ચમચી જીરું અને 1 ચમચી જેટલી છીણેલું આદું નાખી દઈશું. જો તમને લસણ પસંદ હોય તો તમે અહીંયા લસણની પેસ્ટ પણ નાખી શકો છો. હવે ચપટી હિંગ નાખી દઈશું અને અહીંયા હું ટમેટાની પ્યુરી નાખું છું. એક મોટા ટમેટાની છે, એટલે અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી છે. જો તમને ડુંગળી પસંદ હોય તો પહેલાં તમારે ડુંગળી નાખી અને ડુંગળીને ગોલ્ડન પિંક થાય ત્યાં સુધી પકાવી દેવાની. ત્યાર પછી તમારે ટમેટું નાખવાનું અને ટમેટાને 2થી 3 મિનિટ જેવું તેલમાં સાતળી લેવાનું. ત્યાર પછી આપણે એની અંદર મસાલા કરવાના. તો તમને લસણ ડુંગળી તમારી પસંદ પ્રમાણે તમે એમાં નાખી શકો છો. મેં અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ કર્યો નથી. તો હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા હું 1/4 ચમચી જેટલી હળદર નાખું છું અને અડધી ચમચી જેટલો રેગ્યુલર મરચું, જે તીખું આપણે તમે ઘરમાં ખાતા હોય એ પ્રમાણે લેવાનું, અને પોણી ચમચી જેટલું કાશ્મીરી મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું મેં નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તો કાશ્મીરી મરચું નાખ્યું છે જેથી શાકનો કલર છે એકદમ સરસ આવશે અને તીખું તમારે જોઈએ એ પ્રમાણે તમારે રેગ્યુલર મરચાંનો વધારે ઓછો ઉપયોગ કરી શકો છો. તો હવે મસાલાને આપણે તેલની ટમેટાં સાથે સારી રીતે સાતળવાના છે. જ્યાં સુધી તેલનું છૂટું ન પડે ત્યાં સુધી આપણે કૂક કરીશું. તો હવે કવર મેં કરી દીધું છે અને 2 મિનિટ જેવું મેં એને પકાવ્યા છે. 2 મિનિટ પછી આપણે જોશું તો તેલ છે એકદમ સરસ રીતે ટમેટામાંથી છૂટું પડી ગયું છે. જ્યાં સુધી તેલ છે એ ગ્રેવીમાંથી છૂટું ન થાય ત્યાં સુધી ગ્રેવીને સરસ રીતે કૂક કરવાની. તો શાક છે એકદમ સરસ ટેસ્ટમાં પણ સારું બનશે અને લુકમાં પણ સારું બનશે. પરંતુ જો ગ્રેવી કાચી હોય અને તમે એમાં શાક નાખી દેશો શાકની પ્રોસેસ કરી નાખશો તેલ છૂટા પડ્યા પહેલાં, તો તમારું શાક છે એ ટેસ્ટમાં અને કલરમાં બંને એટલું સારું નહીં આવે. તો તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને કલર પણ મસાલાનો ખૂબ સરસ એવો આવી ગયો છે. તો તેલ સેપરેટ થયા પછી આપણે બીજી પ્રોસેસ આગળ કરીશું. તો હવે એની અંદર નાખીશું આપણે છાશ. તો મેં અહીંયા ખાટી છાશનો ઉપયોગ કર્યો છે, કેમ કે ભીંડાના શાકમાં અમને ખાટી છાશ પસંદ છે એટલા માટે. પરંતુ જો તમને ન પસંદ હોય તો તમે ફ્રેશ કે ઓછી મીડિયમ ખાટી છાશ પણ નાખી શકો છો. મેં અહીંયા એકદમ ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. તો હું અહીંયા 1 કપ જેટલી ખાટી છાશ નાખું છું. મેં ટોટલ 2 બાઉલ નાખ્યા છે, નાના બાઉલ છે એટલે અડધા કપવાના બાઉલ છે, તો 2 બાઉલ નાખ્યા છે. અને શાકમાં છાશ નાખ્યા પછી આપણે થોડીવાર માટે એક જ ડાયરેક્શનમાં એને ચલાવવાનું છે, જેથી છાશ છે એકદમ ફાટે નહીં, નહીંતર છાશ છે ફાટી જશે તો શાક છે એ સરસ નહીં બને. એટલા માટે ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે અને ચમચાની મદદથી એક જ ડાયરેક્શનમાં આપણે છાશને સતત ચલાવતા રહીશું, જેથી કરીને છાશ ફાટશે નહીં અને આપણું શાક છે એકદમ સરસ બનશે. ત્યાર પછી આપણે એમાં નાખીશું કસૂરી મેથી. તો મેં અહીંયા 1 ચમચી જેટલી કસૂરી મેથી અને ચોળીને નાખી દઈશું, જેથી કરીને આપણું ભીંડાનું શાક છે એનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે. એટલું સરસ આપણું શાક બનીને તૈયાર થશે. તો કસૂરી મેથી નાખી અને પછી આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કરી ત્યાર પછી આપણે જે ફ્રાય કરેલા ભીંડા રાખ્યા છે એ આપણે હવે નાખી દેવાના છે. આ ભીંડા ખૂબ જ ક્રિસ્પી એકદમ સરસ એવા થયા છે. જો તમને એમનો જ ભાવે તો તમે એમ જ પણ સોસ સાથે ચટણી સાથે ખાઓ તો પણ સરસ લાગે છે અને શાક તો ખૂબ જ સરસ લાગે છે. તો ભીંડાને આપણે નાખ્યા પછી સરસ રીતે મિક્સ કરી દઈશું અને પછી કવર કરી અને આપણે એને કૂક કરવાના છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ આ શાક બનીને તૈયાર થશે. તો હવે આપણે કવર કરી દઈશું અને 3થી 4 મિનિટ જેવો સમય આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું, જેથી 3થી 4 મિનિટમાં આપણું શાક છે એકદમ સરસ રીતે કૂક થઈ જાય અને એનો કલર પણ બદલાઈ જશે. તમે જોઈ શકો છો શાકનો કલર છે એ પણ બદલાઈ ગયો છે અને સરસ એવો કલર આવી ગયો છે. ઓઇલ સેપરેટ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખીશું કિચન કિંગ મસાલો મેં નાખ્યો છે થોડો અને થોડા લીલા ધાણા નાખ્યા છે. તો આ શાકનો ટેસ્ટ છે એકદમ અલગ જ આવે છે. તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરવું. ધાણા નાખ્યા પછી આપણે મિક્સ કરી દઈશું અને રસાવાળું શાક છે એ બહુ સરસ લાગે છે. તમે મકાઈના રોટલા કે બાજરી જુવારના રોટલા સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી એવું આ શાક લાગે છે. તો તૈયાર થઈ ગયું છે આપણું હવે ભીંડાનું એકદમ અલગ નવી રીતે શાક બનીને તૈયાર. તો આપણે ભીંડાનું સૂકું શાક પણ બનાવતા હોઈએ છીએ, લોટવાળું પણ બનાવતા હોઈએ, પરંતુ આજે લોટવાળું જ બનાવ્યું છે પણ અલગ રીતે બનાવ્યું છે. તો આ શાક છે એ બધાને ખૂબ જ સરસ લાગ્યું છે, કેમ કે છાશવાળું છે એટલે એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવે છે અને રોટલા સાથે ખાવામાં બહુ જ ટેસ્ટી એવું લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું શાક કેવું લાગ્યું છે. તો અહીંયા હું એક પ્લેટમાં હવે સર્વ કરી દઉં છું.
તો રસાવાળું શાક છે અને ખૂબ જ સરસ લાગે છે. ભીંડાનું શાક ઓલમોસ્ટ આપણે સૂકું જ બનાવતા હોઈએ છીએ, રસાવાળું નથી બનાવતા, પરંતુ આ રીતે ભીંડાનું રસાવાળું શાક બનાવશો ને તો તમને વારંવાર ખાવાનું મન થશે, એટલું સરસ બનીને તૈયાર થાય છે કે ભીંડાનું રસાવાળું શાક પણ આટલું સરસ થાય છે, એવું આ શાક બનીને તૈયાર થાય છે. તો તૈયાર થઈ ગયું છે આપણું ભીંડાનું એકદમ સરસ એવું બેસનવાળું શાક. જોતાં જ મોંમાં પાણી આવી જાય એટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી કેવી રેસીપી કેવી લાગી છે ને એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.